નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનના પાઠ 9ના સ્વાધ્યાય સોલ્યુશન વિશેની ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પહેલું, પ્રેરણા એટલે શું? પ્રેરણા ચક્રની સમજૂતી આપો. તો જવાબ આવશે, વ્યક્તિનું જીવન શરીરતંત્ર માનવીને સતત ગતિમાં રાખે છે. વ્યક્તિ જે સમાજ અને વાતાવરણમાં રહે છે તેની સાથેની આંતરક્રિયાને લીધે વર્તનના નવા આકારો જન્મે છે અને વ્યક્તિ પોતાના મર્યાદિત સમયના અલ્પજીવી સંતોષને માટે સતત પ્રવૃત્તિ કરતો રહે છે. માનવીને સતત પ્રવૃત્તિમાં રાખતા આ બળને મનોવૈજ્ઞાનિક પ્રેરણા તરીકે ઓળખાવે છે. પ્રેરણાને સંતોષવા વ્યક્તિ કાર્યશીલ બને છે. સંતોષ મેળવવામાં જતા અવરોધ આવે તો માનવી તેને દૂર કરવાનો પ્રયત્ન કરે છે અને આખરે સંતુષ્ટ થાય છે. માનવી વર્તન શા માટે કરે છે તેનો ઉત્તર પ્રેરણા દ્વારા જ થાય છે. પ્રેરણાનો અર્થ, પ્રેરણા એટલે વર્તનને પ્રેરે તે. પ્રેરણા એ જરૂરિયાતોનો સંતોષ પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી ઉદ્ભવતું વર્તન છે. પ્રેરણા માટે અંગ્રેજીમાં મોટિવેશન શબ્દ છે. મોટિવેશન શબ્દ લેટિન શબ્દ મોવર પરથી ઉતરી આવ્યો છે. મોટિવેશન શબ્દ મોટિવમાંથી બનેલો છે. મોટિવ સાથે જોડાયેલા ક્રિયાપદો મૂવનો અર્થ થાય છે ગતિ કરવી. આમ પ્રેરણા સાથે ગતિ સંકળાયેલી છે. પ્રેરિત વર્તનમાં દિશા, જોમ, આગ્રહ, તીવ્રતા, ચોકસાઈ, હેતુલક્ષિતા વગેરે જોવા મળે છે. પ્રેરણા માટે ઈચ્છા, અભિપ્સા, અભિપ્રેરણ, જરૂરિયાત, ઝંખના, ઉદ્દેશ, ધ્યેય, મહત્વાકાંક્ષા, અભિલાષા, આકાંક્ષા વગેરે શબ્દો વપરાય છે. પ્રેરણાની વ્યાખ્યા. જુદા જુદા મનોવૈજ્ઞાનિકોએ પ્રેરણાની નીચે પ્રમાણે વ્યાખ્યા આપી છે. પહેલું, જેપી ગિલફોર્ડ. પ્રેરણા એ પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર અને તેને પોષનાર વિશિષ્ટ આંતરિક તત્વ કે પરિસ્થિતિ છે. સીટી મોર્ગન. પ્રેરણા એટલે આંતરિક જરૂરિયાતમાંથી ઉદ્ભવેલું અને તે જરૂરિયાત સંતુષ્ટ થાય તેવા લક્ષ્યો પ્રત્યે અભિમુખ બનેલું વર્તન છે. ત્રીજું, સોરેન્સન અને મામ. પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે કે તે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે. ચોથું, H.E. Garrett. શારીરિક જરૂરિયાતો, વલણો અને અભિરુચિઓ વગેરે તમામ પ્રેરણાઓ વ્યક્તિને પ્રવૃત્ત કરવા માટે છે અને અન્ય પ્રવૃત્તિની અપેક્ષાએ અમુક ચોકસાઈ પ્રવૃત્તિની પસંદગી કરવાની દોરવણી આપે છે.
ઉપરોક્ત વ્યાખ્યાને આધારે કહી શકાય કે પ્રેરણા જીવનતંત્રની એક નવી અલ્પજીવી વ્યવસ્થા છે, જેને લીધે પ્રાણીમાં ઉદ્ભવતી ક્રિયાશીલતા લક્ષ્ય પ્રાપ્તિના સંતોષથી શાંત થાય છે. પ્રેરણાની સમજૂતી. પ્રેરણાની સમજૂતી નીચે પ્રમાણે છે. પ્રેરણા વ્યક્તિના તન મનમાં પેદા થતું પ્રબળ આંતરિક બળ છે. તે વ્યક્તિમાં કેટલીક જરૂરિયાતો જન્માવે છે અને આ જરૂરિયાતો તૃપ્ત ન થાય ત્યાં સુધી વ્યક્તિ પાસે ચોકસાઈ પ્રકારનું વર્તન કરાવે છે તથા તે વર્તનને ચાલુ રાખે છે. આવું વર્તન ધ્યેયગામી હોય છે. ધ્યેય સિદ્ધ ન થાય ત્યાં સુધી પ્રેરણા વર્તન કરવા દબાણ કરે છે. ધ્યેય સિદ્ધ થાય ત્યારે આવું વર્તન શાંત થઈ જાય છે. પ્રેરણાને આપણે જોઈ શકાતા નથી, પરંતુ પ્રેરણા દ્વારા પ્રગટ થયેલા વર્તનથી પ્રેરણાનું અનુમાન થઈ શકે છે. પ્રેરણા અનેક પ્રકારની હોય છે. કેટલીક વાર એક જ પ્રેરણા દ્વારા અનેક વર્તન જન્મે છે. કોઈક વાર એક જ વર્તન પાછળ અનેક પ્રેરણા કાર્ય કરતી હોય છે. પ્રેરણાઓમાં પસંદગી ક્રમ હોય છે. કોઈક પ્રેરણાને આપણે તાત્કાલિક સંતોષીએ છીએ, કોઈકને વિલંબથી, તો કોઈકની પ્રેરણા સંતોષવા આપણે વર્ષો સુધી રાહ જોવી પડે છે. પ્રેરણાના ઉદ્ભવ અને સંતોષ પર સામાજિક વાતાવરણ અને વ્યક્તિના અનુભવની ઊંડી અસર હોય છે. કેટલીક પ્રેરણાઓ અજ્ઞાત હોય છે તો કેટલીક પ્રેરણાઓ વિકૃત પણ હોય છે. પ્રેરણાનું સ્વરૂપ, નેચર ઓફ મોટિવેશન. પ્રેરણાએ સમજવામાં જુદા જુદા મનોવૈજ્ઞાનિકોએ જુદા જુદા શબ્દોનો પ્રયોગ કર્યો છે. મેકડુગલે તેને મૂળ વૃત્તિ, ઇન્સ્ટિંક્ટ તરીકે ઓળખાવી છે. તેમણે પ્રારંભના 18 જેટલી મૂળ વૃત્તિ દર્શાવી હતી. ત્યાર પછી મનોવૈજ્ઞાનિકે જરૂરિયાત શબ્દનો ઉપયોગ કર્યો. વુડવર્થે ઈરણ તરીકે ઓળખાવી છે. ઈરણ એટલે ઇજિપ્ત બળ, ધક્કો કે દબાણ. ઈરણ તાંત્રિક આવેગ છે. તે કાર્યને ઉદ્દીપ્ત કરે છે અથવા અટકાવે છે. પ્રેરણાની પ્રક્રિયાને નીચે પ્રમાણે સમજાવી શકાય. જરૂરિયાત, ઈરણ, ઉત્તેજના, લક્ષ્ય, લક્ષ્ય પ્રાપ્તિ, ઉત્તેજનામાં ઘટાડો. પ્રેરણા ચક્ર. સીટી મોર્ગનના મત મુજબ પ્રેરણા એ લક્ષ્ય કેન્દ્રિત વર્તન છે. તે ચક્ર સ્વરૂપે ધરાવે છે અને જરૂરિયાતથી આરંભાય છે તેમજ લક્ષ્ય પ્રાપ્તિના વર્તનને પ્રેરે છે. તેને પરિણામે જરૂરિયાત સંતોષાય છે. મોર્ગન પ્રેરણાને નીચે પ્રમાણે સમજાવે છે. વ્યક્તિને લક્ષ્ય મેળવવા માટે કાર્ય તરફ ધકેલે તેવી આંતરિક પરિસ્થિતિ, લક્ષ્ય મેળવવા માટેની વિવિધ ક્રિયાઓ, લક્ષ્યની પ્રાપ્તિ. માનવી કે પ્રાણીના ખોરાકના જરૂરી તત્વોની ઉણપ ઊભી થાય તેને જરૂરિયાત અથવા પ્રેરકની અવસ્થા કહે છે. આ ઉણપની બેચેની જન્માવે લીધે પ્રાણીને ક્રિયા કરવા માટેનું દબાણ ઊભું થાય છે, જેને ચાલક બળ અથવા ઈચ્છાની અવસ્થા પણ ગણી શકાય. આ ચાલક બળને લીધે પ્રાણી ભૂખને સંતોષે તેવા પ્રયત્નો કરે છે. આવા પ્રયત્નોથી તે ખોરાક પ્રાપ્ત કરે છે. ખોરાક એ લક્ષ્ય છે, જેમાંથી ભૂખની જરૂરિયાત સંતોષાય છે અને રાહત અનુભવાય છે.
સમય પસાર થતાં ફરીથી ભૂખ લાગે છે અને પ્રત્યેક કરીને ખોરાક મેળવવા છે. આમ પ્રેરણા ચક્ર ચાલ્યા કરે છે. માનવીના અસ્તિત્વ માટે પ્રેરણા ચક્ર અગત્યનું છે. જૈવિક પ્રેરણાઓ પુનઃ પુનઃ જન્મે છે અને સંતોષાય છે, તેમાં પ્રેરણા ચક્રનું અસ્તિત્વ જણાય છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ OTP આપવાથી આ પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોઈ શકો છો. કોઈ પણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળે છે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા બીજું, શારીરિક પ્રેરણા સંદર્ભે કોઈ બે પ્રેરણા સમજાવો. વિડીયોને પોઝ કરીને તમે જવાબ વાંચી શકો છો. ત્રીજું, કોઈ પણ બે મનોસામાજિક પ્રેરણાની ચર્ચા કરો. ચોથું, આવેગનો અર્થ આપી તેના પ્રકારો સ્પષ્ટ કરો. પાંચમું, આવેગ નિયમનની પદ્ધતિઓ સ્પષ્ટ કરો. ટૂંકમાં નોંધ લખો. તેમાં પહેલું, ભૂખની પ્રેરણા.
બીજું, જાતીય પ્રેરણા. ત્રીજો પ્રશ્ન છે આવેગના શારીરિક આધારો. ચોથું છે આવેગના બોધાત્મક આધારો. પાંચમું, પ્રેરણા અને આવેગ વચ્ચેનો સંબંધ લખો. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પહેલું, સત્તાની પ્રેરણાનો અર્થ આપો. તો જવાબ આવશે, સત્તાની પ્રેરણા એ મનોસામાજિક પ્રેરણા છે. સત્તા અથવા વર્ચસ્વની પ્રેરણામાં પોતાના આજુબાજુના સામાજિક વાતાવરણને કાબૂમાં રાખવાની ઈચ્છા અગત્યનો ભાગ ભજવે છે. સત્તાની પ્રેરણા મોભા અને પ્રતિષ્ઠાની સાથે જોડાયેલી છે. સત્તાની પ્રેરણાનું વધુ પ્રમાણ વ્યક્તિને સમાજ કે રાજકારણમાં ઊંચું સ્થાન અપાવે છે. બીજું, શારીરિક પ્રેરણામાં કઈ કઈ પ્રેરણાઓનો સમાવેશ થાય છે? શારીરિક પ્રેરણામાં ભૂખ, તરસ, ઊંઘ અને જાતીય વૃત્તિની પ્રેરણાઓ સમાવેશ પામે છે. ત્રીજું, ભૂખના ઉદ્ભવ માટે કયું કેન્દ્ર જવાબદાર ગણાય છે? આધુનિક સંશોધન મુજબ ભૂખના ઉદ્ભવ માટે મગજના હાઇપોથેલેમસ નામના ભાગમાં આવેલા એક્સ્ટ્રીક્લેટર નર્વ નામનું એક કેન્દ્ર જવાબદાર ગણાય છે. ચોથું, જાતીયતા વીરી કરી ભારતીય ગ્રંથ વિશ્વ પ્રસિદ્ધ છે. જાતીયતા વિશે વાગ્યાન નામના ઋષિ દ્વારા લખાયેલ વ્યાખ્યાન કામસૂત્ર નામની ભારતીય ગ્રંથ વિશ્વ પ્રસિદ્ધ છે. પાંચમું, સંલગ્નતાની પ્રેરણા વિશે મેકડુગલ શું જણાવે છે? સંલગ્નતાની પ્રેરણા વિશે મેકડુગલ જણાવે છે કે સમૂહમાં કે અન્યના સહવાસમાં રહેવાની વૃત્તિ પ્રાણીના સાહજિક હોય છે. સમૂહમાં રહેવાનું તેને કોઈ શીખવતું નથી. માનવી પણ આ વૃત્તિની દોરાઈને જ અન્ય સાથેની સંલગ્નતામાં ઝંખે છે.
છઠ્ઠું, સત્તાવાદી શાસકોના નામ આપો. જવાબ આવશે સમગ્ર વિશ્વમાં Hiranyakashipu, Raval, Hitler, Mussolini, Saddam Hussein, Idi Amin વગેરે સત્તાવાદી શાસકોના ઉદાહરણો છે. સાતમું, આવેગની કોઈ એક વ્યાખ્યા આપો. જવાબ આવશે આવેગની સીટી મોર્ગન દ્વારા આપવામાં આવેલ વ્યાખ્યા નીચે મુજબ છે. આવેગ એ એક તીવ્ર સુખદ કે દુઃખદ લાગણી દર્શાવે છે કે કેટલેક અંશે શરીરની શુદ્ધતા અવસ્થાથી જન્મે છે. આવેગ એ એવો મનોવ્યાપાર છે કે જે વ્યક્તિના ચહેરાના હાવભાવો કે ચેષ્ટાઓ દ્વારા પ્રગટ થાય છે. આઠમું, આવેગના દ્વિઘટક સિદ્ધાંત કોણે આપ્યો છે? આવેગના દ્વિઘટક સિદ્ધાંત શાક્ટર અને સિંગર નામના મનોવૈજ્ઞાનિકોએ આપ્યો છે. નવમું, વિધાયક આવેગો સમજાવો. જે આવેગો હકારાત્મક લાગણી અને સ્વસ્થ મનોશારીરિક સ્થિતિ સાથે જોડાયેલા હોય તે આવેગોને વિધાયક આવેગો કહે છે. આ આવેગો મોટાભાગની વ્યક્તિઓને પસંદ પડે છે. સુખ, આનંદ, પ્રેમ વગેરે આવેગ અનુભવોનો સમાવેશ વિધાયક આવેગોમાં થાય છે. દસમું, સિદ્ધિ પ્રેરણા એટલે શું? સિદ્ધિની પ્રેરણા માનવીના વિકાસમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. મેકક્લેન્ડ મત મુજબ જોખમ ખેડનાર, આર્થિક ક્ષેત્રનો ઘડનારા સંચાલકો વગેરે સિદ્ધિની પ્રેરણાના કારણે જ કાર્ય કરતા હોય છે. આવી વ્યક્તિઓ ધન કે નફાના સ્થાને સિદ્ધિ અને સફળતાની ઈચ્છાથી કાર્ય કરે છે. વ્યવસાયિક સિદ્ધિ પ્રાપ્ત કરનારા રમતવીરો, વૈજ્ઞાનિકો, કલાકારો, ઉદ્યોગપતિઓ, અવકાશયાત્રીઓ વગેરેમાં સિદ્ધિની તીવ્ર પ્રેરણા જોવા મળે છે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલું, પ્રેરણાની કોઈ પણ એક વ્યાખ્યા આપો. પ્રેરણાની મનોવૈજ્ઞાનિક જેપી ગિલફર્ડ આપેલી વ્યાખ્યા આ પ્રમાણે છે. પ્રેરણા એ પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર અને પોષનાર વિશિષ્ટ આંતરિક તત્વ કે પરિસ્થિતિ છે. બીજું, ઈરણ એ શેનું સૂચન કરે છે? ઈરણ એ આંતરિક આવેગ, ઉત્તેજિત બળ કે દબાણનું સૂચન કરે છે. ત્રીજું, શારીરિક પ્રેરણા કેવી પ્રેરણા તરીકે પણ ઓળખવામાં આવે છે? શારીરિક પ્રેરણા પ્રાથમિક પ્રેરણા તરીકે પણ ઓળખવામાં આવે છે. ચોથું, મહિલાના અંડાશયમાંથી કયો સ્ત્રાવ ઝરે છે? મહિલાના અંડાશયમાંથી એસ્ટ્રોજન્સ નામનો સ્ત્રાવ ઝરે છે. પાંચમું, સિદ્ધિ પ્રેરણાના માપન માટે કઈ કસોટી ઉપયોગમાં લેવાય છે? સિદ્ધિ પ્રેરણાના માપન માટે પ્રત્યક્ષ અધિજ્ઞાન કસોટી ઉપયોગમાં લેવાય છે. છઠ્ઠું, ટીએટીનું પૂરું નામ જણાવો. ટીએટીનું પૂરું નામ ટેટસ્મિક અપ્રેશિયસ ટેસ્ટ છે.
સાતમું, આવેગના સિદ્ધાંતો કોણે કોણે આપ્યા? મનોવૈજ્ઞાનિકોએ આવેગના આ બે સિદ્ધાંતો આપ્યા છે: વિલિયમ જેમ્સ અને લંગનો સિદ્ધાંત અને બાર્ડનો સિદ્ધાંત. આઠમું, આવેગનો શારીરિક આધાર એટલે શું? આવેગના અનુભવ દરમિયાન થતા શારીરિક ફેરફારોને આવેગનો શારીરિક આધાર કહે છે. નવમું, ઇઝાર્ડે આવેગના કેટલા પ્રકારો દર્શાવ્યા છે? ઇઝાર્ડે આવેગના 10 પ્રકારો દર્શાવ્યા છે: આનંદ, આશ્ચર્ય, ક્રોધ, ઘૃણા, નફરત, ભય, અપરાધની લાગણી, શરમ, રસ અને ઉત્તેજના. અંતરાત્મા કે હૃદયની કેળવણીનો સીધો સંબંધ શેની સાથે છે? અંતરાત્મા કે હૃદયની કેળવણીનો સીધો સંબંધ આવેગ નિયમન સાથે છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. પહેલું, પ્રેરણા નહીં તો વર્તન નહીં, આ વાત કોણે કહેલ છે? એ ગેરેટે. બીજું, ઈરણ શબ્દનો કોણે ઉપયોગ કર્યો છે? એ વુડવર્થે. ત્રીજું, પ્રેરણાને સીટી મોર્ગન કેવી રીતે ગણે છે? જવાબ આવશે બી ચક્રીય. ચોથું, કોના મતે સમૂહમાં રહેવાની વૃત્તિ સાહજિક હોય છે? એ મેકડ્રગલ. પાંચમું, પ્રેરણાને ચક્રીય કોણ ગણે છે? જવાબ આવશે સી મોર્ગન. છઠ્ઠું, આવેગ માટેનો અંગ્રેજી શબ્દ ઇમોશન કઈ ભાષામાંથી ઉતરી આવેલો છે? જવાબ આવશે બી લેટિન. સાતમું, આવેગ એટલે સમગ્ર ચેતાતંત્રની સુબુદ્ધાવસ્થા વ્યાખ્યા કોણે આપી છે? એ વુડવર્થ અને માર્કવિસ. આઠમું, આવેગનો દ્વિઘટક સિદ્ધાંત કોણે આપ્યો છે? બી શાખ્ટર અને સિંગરે. નવમું, પ્લુટચિકના મતે મૂળભૂત આવેગો કેટલા છે? એ 8. દસમું, આવેગિક આંખની સમજૂતી કોણે આપેલી છે? જવાબ આવશે એ Daniel Goleman. Thank you.